ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા ત્રીજા તબક્કાના શરૂઆતથી કપરાડાથી થયા બાદ યાત્રા ધરમપુર પહોંચી હતી. આ પ્રસંગે શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભાને સંબોધતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ મોંઘવારી, વ્યાપક ભ્રષ્ટાચાર, મનરેગા અને આંગણવાડી યોજનામાં ચાલી રહેલી ગેરનીતિઓ તેમજ જળ, જંગલ અને જમીનના અધિકારોમાંથી આદિવાસીઓને વંચિત રાખવામાં આવી રહ્યાના મુદ્દે સરકાર સામે કડક આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ જાહેર સભામાં કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી, પૂર્વ સાંસદ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ, કરસનદાસ બાપુ તેમજ ગુજરાત રાજ્ય પ્રભારી બીવી નિશાનીએ પણ સરકારની નીતિઓ પર પ્રહાર કરીને જનહિતના પ્રશ્નો ઉઠાવ્યા હતા.
ત્રીજો તબક્કો દક્ષિણ ગુજરાતમાં અમે ગઈકાલે બે તારીખથી કપરાડા વલસાડથી શરૂઆત કરી છે. આજે બીજો દિવસ ધરમપુર યાત્રા પહોંચી છે. આ બે દિવસ દરમિયાન આખા વિસ્તારમાંથી અનેક પ્રશ્નો, રજૂઆતો આવી. જળ, જંગલ, જમીનના અધિકારો માટે લડતા આદિવાસી સમાજે ખૂબ આક્રોશ ને પીડા સાથે કીધું કે આ સરકાર અમારી કોઈ પણ વાત સાંભળતી નથી, અમારા અધિકારો છીનવાઈ રહ્યા છે, વિકાસને નામે અમને બેઘર કરવાના, અમારી જમીનો છીનવી લેવાના વ્યવસ્થિત એક કાવતરું ચાલી રહ્યું છે. અનેક વિસ્તારોમાંથી રજૂઆત મળી કે નલ સે જલ યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે. નળ આવ્યા પણ જળ ક્યાંય આવ્યું નથી, કરોડો રૂપિયાની ખાયકી થઈ ગઈ. બીજી બાજુ મનરેગાના ભ્રષ્ટાચારના અનેક પુરાવા સાથે ફરિયાદો મળી. જેમ સુરતમાં પાણીની ટાંકી ઉદ્ઘાટન પહેલા તૂટી પડી, વલસાડમાં પણ ટાંકી હજુ તો બને છે એના સ્લેબ પડવા માંડ્યા છે. કામદારો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરે. આજે જોયું હોય તો વલસાડના રસ્તાઓ કામદારોથી ભરાઈ ગયા. એના હક અધિકારની લડાઈ માટે કામદારો રસ્તા પર ઉતરતા જોવા મળે. પીવાના પાણીની સમસ્યાઓ છે, શિક્ષણ ગુણવત્તાવાળું નથી મળતું, આરોગ્ય સેવાઓ નથી મળતી. આ તમામ જાતના પ્રશ્નોથી લોકો હેરાન પરેશાન છે. એક બાજુ મોંઘવારીથી ઘર ચલાવવાનું મુશ્કેલ હોય, શિક્ષણ મોંઘું લીધા પછી દીકરા દીકરીઓને કાયમી રોજગાર ના મળતો હોય, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે આ યુવા પેઢીનું શોષણ થતું હોય, દારૂને ડ્રગ્સને કારણે યુવા પેઢી નશાના રવાડે ચડીને જીવન બરબાદ થઈ રહ્યું હોય, આ બધી જ ચિંતાઓ, આ બધી જ ફરિયાદો, રજૂઆતો, પ્રશ્નો ને લોકોની જે તકલીફ ને પીડા છે, જે આક્રોશ છે, એને કોઈ સાંભળતું નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આ લોકોના પ્રશ્નોને, પીડાને, સમસ્યાઓને, એમના દર્દને, એમના આક્રોશને વાચા આપવાનું કામ કર્યું છે. અને આવનારા દિવસોમાં એ કામદારોની લડાઈ હોય, આદિવાસીની લડાઈ હોય, યુવાનોના રોજગારની લડાઈ હોય કે ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવાની વાત હોય, આ બધા જ મુદ્દાઓને લઈ અને વિધાનસભામાં પણ લડીશું. સડકથી લઈને સંસદ સુધી તમામ રીતે આ લોકોની સાથે રહી અને એમને એમનો હક અધિકાર અપાવશું.
મળ્યા છે અને એ નેતાઓને નિરાશ કરશો ને તો તમારો ભગવાન તમને માફ નહીં કરે, મારા શબ્દો યાદ રાખજો. નું ભૂલી જઈએ, આવા માઈ કાંગલા ક્યારે આપણે ના હોઈ શકીએ, હા કે ના?
મારે વાત કરવી છે ભાજપની જે મિલી ભગત છે, જે એ લોકોએ ન કરવાના ધંધા કર્યા છે, આઈડિયોલોજી બેઝ ઉપર અને રાજકીય બેઝ ઉપર આખું નેતૃત્વ છે એ વાત કરશે. મારે ક્યાંક ને ક્યાંક એ લોકોનો જે અધર્મ છે, એ લોકોનું જે પાપ છે એ તમારી સમક્ષ મૂકવું છે. અને મારી વાતમાં વિશ્વાસ ન આવે તો જે ભગવાનમાં માનો છો, જે માલિકમાં માનો છો, જે ઈશ્વરમાં માનો છો, સાંજે જઈને ત્યાં ઊભા રહેજો, મારી વાત યાદ કરજો. અંદરથી એવો અવાજ આવે કે બાપુની વાત સાચી હતી, તો આજ પછી ભાજપને તમારા વિસ્તારમાં
મુકેશ પટેલ, Divyang News, ધરમપુર, Valsad.